ફેઝ ડાયાગ્રામ દ્રવ્ય કયા સ્વરૂપમાં રહેશે તેનો આધાર તેના દબાણ અને તાપમાન પર રહેલો છે. કોઈ ખાસ પરિસ્થિતિની અંદર દ્રવ્યના બે અથવા ત્રણ સ્વરૂપો પણ એક સાથે સંતુલનમાં અસ્તિત્વ ધરાવે છે. દબાણ અને તાપમાનના જુદા જુદા મૂલ્યો માટે આપેલા દ્રવ્ય કેવું સ્વરૂપ દર્શાવે છે તે દર્શાવતા દબાણ વિરુદ્ધ તાપમાનના આલેખને દ્રવ્યનો ફેઝ ડાયાગ્રામ કહેવામાં આવે છે, જે અહીંયા આકૃતિમાં દર્શાવેલો છે. ફેઝ ડાયાગ્રામ પરના વક્ર જે એબી છે, આ જે એબી વક્ર અહીંયા દર્શાવેલો છે, એટલે કે એબી વક્ર છે એને દબાણ અને તાપમાનના એ વક્ર પરના જે મૂલ્ય મળે છે એ મૂલ્ય માટે પદાર્થ ઘન અને પ્રવાહી અવસ્થાઓ સંતુલનમાં સહઅસ્તિત્વ ધરાવે છે. એબી વક્ર માટે ઘન અને પ્રવાહી બંને અવસ્થાઓ એક સાથે સંતુલન સ્થિતિમાં જોવા મળે છે. એબી જે વક્ર છે તેને ફ્યુઝન વક્ર કહેવામાં આવે છે. ફ્યુઝન વક્ર જે અહીંયા દર્શાવેલો છે. એ જ રીતે ઓ અને એ વક્ર છે, જે ઓ એ વક્ર, એ વક્ર માટે ઘન, આ બાજુ ઘન છે અને આ બાજુ શું છે? વાયુ. આથી ઓ એ વક્ર માટે મળતા બિંદુઓ જે છે એમાં દબાણ અને તાપમાનના મૂલ્યો જે આવે છે એ માટે પદાર્થ ઘન અને વાયુ બંને અવસ્થામાં સંતુલનની અંદર સહઅસ્તિત્વ ધરાવે છે. અને ઓ એ વક્ર જે છે એને સબ્લિમેશન વક્ર કહેવામાં આવે છે. એ રીતે એસી વક્ર જે આપેલો છે એ થી સી સુધીનો, આ બાજુ છે પ્રવાહી અને આ બાજુ છે વાયુ, એટલે કે એસી વક્ર પરના જે બિંદુઓ છે એના દબાણ અને તાપમાનના મૂલ્ય માટે પદાર્થ વાયુ અને પ્રવાહી અવસ્થામાં સંતુલનની અંદર રહીને સહઅસ્તિત્વ, બંને અવસ્થાનો સહઅસ્તિત્વ ધરાવે છે. આ વક્રને વેપરાઇઝેશન વક્ર કહેવામાં આવે છે. વેપરાઇઝેશન વક્ર, ફ્યુઝન વક્ર અને સબ્લિમેશન વક્ર, આ ત્રણે ત્રણ વક્ર જે છે એ બિંદુ એ પાસે મળે છે. એટલે કે બિંદુ એ પાસે બિંદુ એ પાસે ઘન પણ હોઈ શકે, પ્રવાહી પણ હોય અને વાયુ પણ હોય, એટલે કે ત્રણે ત્રણ સ્વરૂપો સહ અસ્તિત્વ ધરાવે છે. બિંદુ એ પાસે પદાર્થ ઘન, પ્રવાહી અને વાયુ ત્રણેય અવસ્થાની અંદર સહ અસ્તિત્વ ધરાવે છે સંતુલનમાં રહીને. આ બિંદુ એ ને દ્રવ્યનું ટ્રિપલ પોઈન્ટ કહેવામાં આવે છે. જુદા જુદા દ્રવ્ય માટે ચોક્કસ દબાણે તાપમાને તેમના બે અથવા ત્રણ સ્વરૂપો સંતુલનમાં સહ અસ્તિત્વ ધરાવતા હોય તેવી પરિસ્થિતિ મેળવી શકાય છે. પાણીનું ટ્રિપલ પોઈન્ટ એટલે કે પાણી ચાર પોઈન્ટ અઠ્ઠાવન મિલીમીટર પારાના દબાણે અને બસો ને તોતેર પોઈન્ટ સોળ કેલ્વિન તાપમાને મળે છે. પાણીનું ટ્રિપલ પોઈન્ટ એ ચાર પોઈન્ટ અઠ્ઠાવન મિલીમીટર પારાનું દબાણ, એટલે કે આટલું દબાણ, અને બસો તોતેર પોઈન્ટ સોળ કેલ્વિન તાપમાને પાણી ઘન, પ્રવાહી અને વાયુ ત્રણેય અવસ્થા સાથે ધરાવે છે. પાણીના ટ્રિપલ પોઈન્ટનો ઉપયોગ થર્મોમીટરનો સ્કેલ નક્કી કરવા માટે થાય છે. પાણીના ટ્રિપલ પોઈન્ટની મદદથી થર્મોમીટરનો સ્કેલ નક્કી કરી શકાય છે. તાપમાનનું માપન થર્મોમેટ્રી. કોઈપણ પદાર્થ ઠંડો છે કે ગરમ તે ચોકસાઈપૂર્વક ફક્ત સ્પર્શ કરીને નક્કી કરી શકાતું નથી. જો સૌપ્રથમ ડાબા હાથને ગરમ પાણીમાં અને જમણા હાથને ઠંડા પાણીમાં બોળવામાં આવે અને ત્યારબાદ બંને હાથને નવશેકા પાણીમાં પાણીમાં બોળવામાં આવે તો જે ડાબો હાથ છે એ આપણને ઠંડો લાગે છે, જ્યારે જમણો હાથ છે તે આપણને ગરમ લાગે છે. આમ જે તાપમાન અનુભવાય છે તે જુદું જુદું છે, પણ એ છે તો નવશેકું પાણી, એટલે કે ના બહુ ગરમ છે ના બહુ ઠંડુ છે, તો પણ આપણે આ રીતે અનુભવીએ છીએ. એટલે કે એનું સ્પર્શ કરીને આપણે એનું ચોક્કસ તાપમાન કેટલું છે એ કહી શકતા નથી. કોઈ વસ્તુની ઉષ્મીય સંતુલનની પરિસ્થિતિમાં તેના તાપમાનને કોઈ વાસ્તવિક સંખ્યા વડે, તાપમાનને તેની એક વાસ્તવિક સંખ્યા વડે સાંકળી અને જુદી જુદી ઉષ્મીય સંતુલન સ્થિતિ માટે અને સંતુલન સ્થિતિ માટે એ જે સંખ્યા હશે એ એક જ હશે, એટલે કોઈ એક જ સંખ્યા વડે સાંકળવામાં આવે છે. અને આ રીતે જે નક્કી થતો ઉષ્મીય સંતુલન છે તેને તાપમાન ના વિધેય તરીકે ઓળખવામાં આવે છે. એટલે કે એક વખતે એનું એક તાપમાન નોંધી લીધું, એટલે કે એની એક વાસ્તવિક સંખ્યા નોંધી લીધી, ત્યારબાદ સંતુલન અલગ અલગ સંતુલન સ્થિતિ માટે આપણે જોઈશું તો આપણને એક જ સંખ્યા મળશે. એટલે કે એ સંખ્યા કરતા એ વાસ્તવિક સંખ્યા વધારે છે કે ઓછી છે તે તાપમાનના વિધેય અનુસાર નોંધવામાં આવે છે. આમ તાપમાન વિધેય જે છે એ એક એક વિધેય છે, એટલે કે એક જ સંખ્યા મળે છે. જે સાધન વડે આપેલા ઉષ્મીય સંતુલન સાથે સંકળાયેલી નિશ્ચિત અનન્ય વાસ્તવિક સંખ્યા માપી શકાય તેવા સાધનને થર્મોમીટર કહે છે. થર્મોમીટરની વ્યાખ્યા જોઈએ. જે સાધન વડે આપેલા ઉષ્મીય સંતુલન સાથે સંકળાયેલી નિશ્ચિત અનન્ય વાસ્તવિક સંખ્યાને સંખ્યા જે છે એને માપી શકાય તેવા સાધનને થર્મોમીટર કહે છે. થર્મોમીટર તૈયાર કરવા માટે સામાન્ય રીતે તાપમાન અને પ્રવાહીના કદમાં થતા ફેરફારનો ગુણધર્મનો ઉપયોગ કરવામાં આવે છે. એના તાપમાન અને કદમાં થતો ફેરફાર એની મદદથી થર્મોમીટર બનાવવામાં આવે છે. મોટાભાગે પ્રવાહી સહિત કાચના થર્મોમીટરમાં પારો અને આલ્કોહોલ જેવા પ્રવાહીનો ઉપયોગ કરવામાં આવે છે. થર્મોમીટરનું અંકન એવી રીતે કરવામાં આવે છે જેથી તાપમાનના દરેક ચોક્કસ મૂલ્ય માટે કોઈની એક નિશ્ચિત અંકને સાંકળી શકાય. તાપમાનના બે ચોક્કસ મૂલ્યો જરૂરી છે. સરળતા ખાતર એક વાતાવરણ દબાણે પાણીનું ઠારણ બિંદુ એ બત્રીસ ડિગ્રી ફેરનહીટ અથવા ઝીરો ડિગ્રી સેલ્સિયસ છે, એટલે કે પાણીમાંથી બરફ બને છે. પાણીનું ઉત્કલન બિંદુ એ બસો ને બાર ડિગ્રી ફેરનહીટ અથવા સો ડિગ્રી સેલ્સિયસ છે. એટલે કે આને ચોક્કસ મૂલ્ય છે. પાણીના ઠારણ બિંદુને પણ એક ચોક્કસ મૂલ્ય છે. એકમો અલગ અલગ છે એટલે બે મૂલ્ય છે કે બત્રીસ ડિગ્રી ફેરનહીટ અને ઝીરો ડિગ્રી સેલ્સિયસ એ અલગ અલગ એકમ અલગ હોવાથી બે અલગ દર્શાવ્યા છે, બાકી મૂલ્ય તો એક જ છે. એ જ રીતે ઉત્કલન બિંદુ પણ બસો બાર ડિગ્રી ફેરનહીટ અથવા તો સો ડિગ્રી સેલ્સિયસ છે. જુદા જુદા પ્રવાહીના ઉષ્મીય પ્રસરણના ગુણધર્મો જુદા જુદા હોવાથી બે ચોક્કસ બિંદુઓ પરના તાપમાન સિવાય બીજા તાપમાનના મૂલ્યો માટે પ્રવાહી સહિત થર્મોમીટરમાં જુદા જુદા અવલોકનો આપે છે. પૂરતા ઓછા દબાણે રહેલો વાયુનો જથ્થો તે વાયુ ગતિવાદના અવસ્થા સમીકરણ મુજબ પીવી બરાબર મ્યુ આર ટી નું પાલન કરશે. મ્યુ જે છે એ વાયુની અંદર એ વાયુના મોલની સંખ્યા દર્શાવે છે અને આર જે છે તો અચળાંક છે આઠ પોઈન્ટ એકત્રીસ જૂલ પ્રતિ મોલ પ્રતિ કેલ્વિન એનો એકમ છે. આથી વાયુનું કદ જો અચળ રાખવામાં આવે, એટલે કે આ જે વી જે છે એને હું અચળ રાખું, આ બંને તો અચળ અચળ જ છે મ્યુ અને આર, એટલે તેનું કદ અચળ રાખવામાં આવે તો પી જે છે એ તાપમાન પર આધાર રાખે છે, એટલે કે દબાણ જે છે એ તાપમાન પર આધાર રાખે છે. આમ અચળ કદ ના વાયુ થર્મોમીટર વડે તાપમાનનું માપન કરવામાં આવે તો તેનું માપન દબાણના સંદર્ભમાં થાય છે, એટલે કે તાપમાન માપશો તો આપણને દબાણના સંદર્ભમાં તેનું માપન કરી શકાય છે. આમ દબાણ જે તાપમાન પર આધાર રાખે છે તેનો આલેખ અહીંયા આકૃતિમાં દર્શાવેલો છે. અહીંયા નીચે તાપમાનના મૂલ્યો દર્શાવેલો છે અને આ રીતે અહીંયા દબાણ છે. આ જે આલેખ છે અહીંયા આપણને સીધી રેખામાં મળે છે. ઓછી ઘનતાવાળા અચળ કદના વાયુ માટે દબાણ વિરુદ્ધ તાપમાનનો આલેખ છે, એટલે કે અહીંયા ઘનતા જે છે એ કેવી છે? ઓછી છે અને કદ વી જે છે એને આપણે અચળ લીધેલું છે, એ માટેનો આલેખ છે. તો અહીંયા નીચા તાપમાને વાસ્તવિક વાયુઓ વડે કરેલું તાપમાનનું માપન આદર્શ વાયુ માટે અનુમાન કરેલ માપન કરતા થોડું જુદું પડે છે, પરંતુ આપેલ તાપમાન માટે આ સંબંધ સુરેખ જ હોય છે. જો વાયુ પોતાનું વાયુ સ્વરૂપ જાળવી રાખે તો તાપમાનના ઘટાડા સાથે દબાણ શૂન્ય હોય છે. જો વાયુ પોતાનું વાયુ સ્વરૂપ જાળવી રાખતું હોય તો તાપમાનનો ઘટાડો થશે. તાપમાનને ઘટાડવામાં આવે તો દબાણ જે છે એ આપણને શૂન્ય મળે છે. સુરેખ આલેખને આગળ લંબાવવામાં આવે, જેમ કે અહીંયા ઘડી જેમ તાપમાનને આ રીતે આપણે ઘટાડીએ છીએ તો એક સમય એવો આવે છે કે જ્યારે દબાણ જે છે એ શૂન્ય બને છે, પણ તાપમાન તો અહીંયા આ રીતે ઘટતું જાય છે, બરાબર?
સુરેખ આલેખને આગળ લંબાવતા આદર્શ વાયુ માટેનું જે મૂલ્ય છે અહીંયા ઘડી આપણને બસો ને તોતેર પોઈન્ટ પંદર ડિગ્રી સેલ્સિયસ મળે છે. માઇનસ બસો તોતેર પોઈન્ટ પંદર ડિગ્રી સેલ્સિયસ એ આદર્શ વાયુ માટેનું મૂલ્ય મળે છે, જેને નિરપેક્ષ શૂન્ય તાપમાન કહેવામાં આવે છે, જેને નિરપેક્ષ શૂન્ય તાપમાન કહેવામાં આવે છે. અને આ જે છે માઇનસ બસો તોતેર પોઈન્ટ પંદર ડિગ્રી સેલ્સિયસ તાપમાન હશે ત્યારે અહીંયા જે દબાણ છે એ આપણને શૂન્ય મળે છે, એટલે કે તાપમાન ઘટાડતા દબાણ શૂન્ય બની જાય છે. હવે બીજી આકૃતિ પરથી જોઈ શકાય છે કે ઓછી ઘનતાવાળા અને જુદા જુદા ઉષ્મીય પ્રસરણ ધરાવતા વાયુ માટે નિરપેક્ષ શૂન્ય તાપમાન જે છે બસો તોતેર પોઈન્ટ પંદર ડિગ્રી સેલ્સિયસ એ સરખું છે. વાયુ એ, વાયુ બી, વાયુ સી ત્રણ અલગ અલગ વાયુ માટે પણ નિરપેક્ષ શૂન્ય તાપમાન તો બસો તોતેર પોઈન્ટ પંદર ડિગ્રી સેલ્સિયસ જ રહે છે. આમ નિરપેક્ષ શૂન્ય તાપમાન એ કેલ્વિન માપક્રમ અથવા તો નિરપેક્ષ માપક્રમનો પાયો છે, જેમાં તેનું મૂલ્ય ઝીરો કેલ્વિન જેટલું લેવામાં આવે છે. આમ બસ માઇનસ બસો તોતેર પોઈન્ટ પંદર ડિગ્રી સેલ્સિયસ એટલે કે ઝીરો કેલ્વિન મળે છે. વ્યવહારમાં તાપમાન માટે સેલ્સિયસ માપક્રમ અને ફેરનહીટ માપક્રમ વપરાય છે. સેલ્સિયસ હવે જોઈએ આપણે સેલ્સિયસ માપક્રમ. સેલ્સિયસ માપક્રમમાં જો સેલ્સિયસ માપક્રમનું તાપમાન ટીસી વડે દર્શાવવામાં આવે અને કેલ્વિન માપક્રમનું તાપમાનને ટી વડે દર્શાવવામાં આવે, ટી એ જે છે એ કેલ્વિન માટે છે, તો ટીસી બરાબર ટી ઓછા બસો ને તોતેર પોઈન્ટ પંદર. આમ સેલ્સિયસ બરાબર કેલ્વિનની અંદર જે તાપમાન છે એનામાંથી માઇનસ બસો તોતેર પોઈન્ટ પંદર કરવા પડે. હવે પાણીના જે ટ્રિપલ પોઈન્ટ છે એની વાત કરીએ તો પાણીનું ટ્રિપલ પોઈન્ટ, હવે આપણે પાણીના ટ્રિપલ પોઈન્ટની વાત કરીએ તો પાણીનું જે ટ્રિપલ પોઈન્ટ છે તે બસો ને તોતેર પોઈન્ટ સોળ છે. તો ટીસી બરાબર અહીંયા મૂકીએ બસો ને તોતેર પોઈન્ટ સોળ કેલ્વિન ઓછા બસો ને તોતેર પોઈન્ટ પંદર એટલે કે ઝીરો પોઈન્ટ ઝીરો એક ડિગ્રી સેલ્સિયસ આપણને મળે છે. આ માપ માપક્રમમાં વાતાવરણના દબાણે શુદ્ધ પાણી અને તેની બાષ્પ વચ્ચે સંતુલન રચાય ત્યારે તાપમાન જે છે એ સો ડિગ્રી સેલ્સિયસ બને છે. હવે જ્યારે પાણીના ઉત્કલન બિંદુની વાત કરવામાં આવે છે સો ડિગ્રી સેલ્સિયસ છે, તો અહીંયા કેલ્વિન માટે ટી બરાબર ટીસી વત્તા બસો તોતેર પોઈન્ટ પંદર થશે, એટલે કે સો વત્તા બસો તોતેર પોઈન્ટ પંદર એટલે કે ત્રણસો ને તોતેર પોઈન્ટ પંદર કેલ્વિન આપણને પાણીનું ઉત્કલન બિંદુ મળે છે. હવે જોઈએ ફેરનહીટ માપક્રમ. ફેરનહીટ માપક્રમ પરના તાપમાન જે છે એ ટી એફ વડે દર્શાવવામાં આવે છે અને સેલ્સિયસ માપક્રમનું તાપમાન ટીસી વડે દર્શાવવામાં આવે છે. તો ટીએફ બરાબર નવના છેદમાં પાંચ ટીસી વત્તા બત્રીસ ડિગ્રી સેલ્સિયસ. અહીંયા ફરીથી લખો, ટીએફ બરાબર નવના છેદમાં પાંચ ટીસી એટલે કે ફેરનહીટમાં તાપમાન બરાબર નવ પંચમાંશ ગુણ્યા સેલ્સિયસમાં તાપમાન વત્તા બત્રીસ ડિગ્રી વડે તેમના વચ્ચેનો સંબંધ દર્શાવવામાં આવે છે. પાણીનું ઉત્કલન બિંદુ અને ઠારણ બિંદુ જાણતા હોઈએ તો તાપમાનનું માપન કર્યા પછી તેને કોઈ માપક્રમમાં સહેલાથી દર્શાવી શકાય છીએ. બરાબર? અહીંયા આકૃતિની અંદર કેલ્વિન, સેલ્સિયસ અને ફેરનહીટ માપક્રમની સરખામણી કરેલી છે. બરાબર? અહીંયા જે છે એ ઉત્કલન બિંદુ દર્શાવેલું છે. પાણીનું ઉત્કલન બિંદુ જે છે એ સો ડિગ્રી સેલ્સિયસ છે. જો એ સો ડિગ્રી સેલ્સિયસને આપણે કેલ્વિનની અંદર ઉમેરી દઈએ, આની અંદર બસો ને તોતેર પોઈન્ટ પંદર ઉમેરવામાં આવે તો આપણને કેલ્વિન મળે છે, એટલે કે ત્રણસો ને તોતેર પોઈન્ટ પંદર કેલ્વિન. અને ફેરનહીટ જે છે એ બસો ને બાર ડિગ્રી ફેરનહીટ જેટલા મળે છે. તે જ રીતે પાણીનું જે ઠારણ બિંદુ છે એ ઝીરો ડિગ્રી સેલ્સિયસ છે, તો ઝીરો ડિગ્રી સેલ્સિયસ એટલા માટે પછી આપણને કેલ્વિન જે છે એ સીધું બસો ને તોતેર પોઈન્ટ પંદર કેલ્વિન મળી જશે, કારણ કે આપણે આગળ જોયું કે ટીસી બરાબર ટી ઓછા બસો ને તોતેર પોઈન્ટ પંદર છે. તો આપણે શોધવાનું છે કેલ્વિન તાપમાન એટલે ટી, તો ટી બરાબર ટીસી વત્તા બસો તોતેર પોઈન્ટ પંદર થશે. આથી ટી તો અહીંયા શૂન્ય છે, ટીસી જે છે અહીંયા ઘડી શૂન્ય છે, આથી ટી બરાબર આપણને બસો તોતેર પોઈન્ટ પંદર કેલ્વિન મળે છે. એ જ રીતે ફેરનહીટ માટે આપણે જોઈએ તો ફેરનહીટમાં ટીસી જે સેલ્સિયસ છે એ શૂન્ય છે પાણી માટે, તો ટીએફ બરાબર ડાયરેક્ટ આપણને બત્રીસ ડિગ્રી ફેરનહીટ મળી જાય છે. એટલે અહીંયા આગળ બત્રીસ ડિગ્રી ફેરનહીટ આપણને મળી ગયું. નિરપેક્ષ શૂન્ય તાપમાન જે છે એ છે ઝીરો કેલ્વિન, એટલે કે માઇનસ બસો તોતેર પોઈન્ટ પંદર ડિગ્રી સેલ્સિયસ. બરાબર? એ માટે જો આપણને જોઈતું હોય તો ફેરનહીટ તાપમાન માઇનસ ચારસો ને ઓગણસાઠ પોઈન્ટ સડસઠ ડિગ્રી ફેરનહીટ જેટલું મળે છે. હવે ઝીરો ડિગ્રી સેલ્સિયસ હશે ત્યારે બત્રીસ ડિગ્રી ફેરનહીટ મળે છે, એટલે કે સેલ્સિયસ માપક્રમમાં શૂન્ય ડિગ્રી એટલે ફેરનહીટ માપક્રમ મુજબ બત્રીસ ડિગ્રી થશે. બરાબર?
હવે અહીંયા આગળ આપણે કહી શકીએ કે પાંચ ડિગ્રી સેલ્સિયસ, પાંચ ડિગ્રી સેલ્સિયસના બદલે પાંચ સેલ્સિયસ ડિગ્રી બરાબર નવ ફેરનહીટ ડિગ્રી, બરાબર? એનો મતલબ એ છે કે સેલ્સિયસ માપક્રમ એ પાંચ સેલ્સિયસ ડિગ્રી, પાંચ ડિગ્રી સેલ્સિયસ નહીં પણ પાંચ સેલ્સિયસ ડિગ્રી ને ના તફાવત અને નવ ફેરનહીટ ડિગ્રીના તફાવતને સમતુલ્ય છે. અહીંયા જે ડિગ્રીની સંજ્ઞા છે એ ફેરનહીટ પહેલા આવતી હતી, અહીંયા પણ ડિગ્રીની સંજ્ઞા ઝીરો ડિગ્રી સેલ્સિયસ એટલે ડિગ્રીની સંજ્ઞા સેલ્સિયસ પહેલા આવતી હતી, પણ અહીંયા આ કિસ્સાની અંદર પાંચ સેલ્સિયસ ડિગ્રી એટલે કે ડિગ્રીની સંખ્યા સેલ્સિયસ પછી આવે છે, નો તફાવત એ નવ ફેરનહીટ ડિગ્રીના તફાવતને સમતુલ્ય છે.